ગુજરાતનું એક એવું શહેર કે જે સૌથી પહેલું અને સૌથી મહત્વનું બંદરગાહ છે. એવું શહેર કે જે diamond સિટી અને સિલ્ક સિટી તરીકે ઓળખાય છે. એક એવું શહેર જે દાનવીર કર્ણની ભૂમિ તરીકે ઓળખાય છે, જ્યાં સૂર્યપુત્રી તરીકે ઓળખાતી પવિત્ર તાપી નદી આવેલી છે. જી હા, આ શહેર છે surat. પરંતુ શું તમે જાણો છો કે surat શા માટે સૌથી ખાસ છે? સુરતની ધરતી પર કેટલા લોકો વસે છે અને શા માટે surat દુનિયાભરમાં જાણીતું છે? surat ભારતના ગુજરાત રાજ્યમાં આવેલું surat શહેર દેશનું સૌથી પહેલું બંદરગાહ છે, જે પહેલા સૂર્યપુર તરીકે ઓળખાતું હતું. મોજીલું શહેર surat ગુજરાતની આર્થિક રાજધાની કહેવાય છે. ક્ષેત્રફળની દ્રષ્ટિએ surat ભારતનું આઠમું સૌથી મોટું શહેર છે, જ્યારે વસ્તીની દ્રષ્ટિએ નવમું સૌથી મોટું શહેર છે. આ સાથે જ surat ખૂબ જ સ્વચ્છ સિટી છે, જે ભારતનું ત્રીજું સૌથી સ્વચ્છ શહેર છે. સૂર્યપુત્રી તાપી આ શહેરની વચ્ચેથી નીકળે છે, જે સુરતને વધારે સુંદર બનાવે છે. આ નદી પર કેટલાય બ્રિજ બનાવવામાં આવેલા છે. સુરતમાં કેટલાય ફ્લાયઓવર બ્રિજ પણ બનાવવામાં આવ્યા છે અને એટલે જ surat બ્રિજ સિટી તરીકે ઓળખાય છે. સુરતનું વર્ણન સૌથી પહેલા મહાભારતમાં જોવા મળે છે. કહેવાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ મથુરાથી દ્વારકા જતી વખતે surat રોકાયા હતા, પરંતુ આજનું surat એ સમયે સૂર્યપુર તરીકે ઓળખાતું હતું. જો કે સૂર્યપુર નામ કેવી રીતે બદલાઈને surat પડ્યું એ વાતના કોઈ ચોક્કસ પુરાવા નથી. દોસ્તો, એવું કહેવાય છે કે surat શહેરની સ્થાપના પંદરમી સદીના અંતમાં ગોપી નામના એક બ્રાહ્મણ દ્વારા કરવામાં આવી હતી. વર્ષ પંદરસો બાર અને વર્ષ પંદરસો ત્રીસમાં પોર્ટુગીઝોએ સુરતને ઘણું નુકસાન પહોંચાડ્યું હતું. પંદરસો તેરમાં surat આવેલા એક પોર્ટુગીઝ યાત્રી ડ્યુરેટ બાર્બોસાએ કહ્યું હતું કે surat એક મહત્વપૂર્ણ બંદરગાહ છે, જ્યાં દુનિયાના અનેક દેશોમાંથી કેટલાય જહાજો આવે છે. દોસ્તો, સૂર્યપુર તરીકે ઓળખાતું આ શહેર વર્ષ પંદરસો વીસ બાદ surat તરીકે ઓળખાવા લાગ્યું. surat ટેક્સટાઇલ અને હીરા ઉદ્યોગ માટે આજે દુનિયાભરમાં જાણીતું છે, જેથી ગુજરાતનું આ શહેર દુનિયાભરમાં સિલ્ક સિટી અને diamond સિટી તરીકે ઓળખાય છે. અહીંના મોટા ભાગના લોકો હીરા ઘસવાનું કામ કરે છે, તો કેટલાક લોકો ટેક્સટાઇલ વર્ક સાથે જોડાયેલા છે. surat diamond સિટી તરીકે ઓળખાય છે કારણ કે દુનિયાના નેવું ટકા હીરા સુરતમાં કટિંગ અને પોલિશિંગ કરવામાં આવે છે. તમે ગુજરાતના મોટા ભાગના ગામડાઓમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રના ગામડાઓમાં વડીલો પાસેથી સાંભળ્યું હશે કે અમારા દીકરાઓ તો surat રહે છે, કારણ કે મોટા ભાગના લોકોએ કામ અને ધંધા માટે surat સ્થળાંતરણ કર્યું છે.
દોસ્તો, એટલે જ તો દાનવીર કર્ણની ભૂમિ સુરતમાં છેતાલીસ લાખ લોકો વસે છે. દુનિયાનું વસ્તીની દ્રષ્ટિએ સૌથી મોટું શહેર અમદાવાદ છે અને ત્યારબાદ બીજા નંબરે surat આવે છે. surat અંગદાનમાં સૌથી મોખરે છે, તો આ સાથે જ સુરતના શેઠિયાઓ દાન કરવામાં સૌથી આગળ હોય છે. surat ગુજરાતની રાજધાની ગાંધીનગરથી બસો ચોર્યાસી કિલોમીટર અને મુંબઈથી બસો પાસઠ કિલોમીટર દૂર આવેલું છે. સુરતમાં ઘણા બધા ફરવાલાયક સ્થળો પણ આવેલા છે, જેમાં સૌથી પહેલા આવે છે ડુમસ બીચ, જે surat સેન્ટરથી માત્ર અઢાર કિલોમીટર દૂર આવેલું છે. આ બીચ ખૂબ જ સુંદર છે અને રજાઓના દિવસે અહીં મોટી સંખ્યામાં સહેલાણીઓ જોવા મળે છે. સૌથી મહત્વની વાત એ છે કે આ બીચની રેતી કાળા રંગની છે, જે અન્ય બીચની સરખામણીએ આ બીચને વધારે આકર્ષક બનાવે છે. બીજા નંબર પર આવે છે ગોપી તળાવ. આ તળાવ ખૂબ જ સુંદર છે, જેનું નિર્માણ વર્ષ પંદરસો દસમાં મલિક ગોપીએ કરાવ્યું હતું, જે એ સમયના ગવર્નર હતા. આજે મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે અને મજા માણે છે. આ તળાવમાં બોટિંગ, બમ્પર રાઇડિંગ અને જીપ લાઇન જેવી સુવિધાઓ છે. આ સાથે જ બાળકો માટે પણ ઘણી બધી એક્ટિવિટી છે. આ સાથે જ સુરતમાં બોટનિકલ ગાર્ડન અને પ્રાણી સંગ્રહાલય જેવા જોવાલાયક સ્થળો પણ છે. તો દર વર્ષે વનિતા વિશ્રામના મેળાની પણ મોજ સુરતીઓ ઉઠાવે છે. સુરતની વાત થતી હોય ત્યારે ખાણીપીણીને કેમ ભૂલાય? સુરતમાં સૌથી ફેમસ આઇટમ છે સુરતી લોચો. આ સાથે જ ખમણ, ઢોકળા, ખમણી, થેપલા જેવી કેટલી વસ્તુઓ વખણાય છે. તો સુરતની ઘારી તો દેશભરમાં જાણીતી છે. સુરતી લાલાઓ ખાવાના ખૂબ જ શોખીન હોય છે. ખરેખર સુરતીઓ ખૂબ જ મોજીલા હોય છે. જો તમને પણ surat ગમતું હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરી દો. ધન્યવાદ.